રક્ષાબંધનના પર્વની આવનાર સપ્તાહમાં ઉજવણી થનાર છે. તે સુરતમાં રક્ષાબંધનને લઈને ગુરુકુળ વિદ્યાપીઠની વિદ્યાર્થીનીઓ દ્વારા વિશેષ આયોજન કરાયું હતું, જેમાં જવાનોને રાખડી મોકલાય છે. ભાઈ બહેનના પ્રેમના પ્રતીક રક્ષાબંધનના તહેવારની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે. તે સુરતના ગુરુકુળ વિદ્યાપીઠની વિદ્યાર્થીનીઓ દ્વારા વિશેષ આયોજન કરાયું હતું. દેશના જવાનો માટે રાખડી બનાવી રહી છે. દેશના કુપવાડા એલઓસી પરના જવાનોને આ રાખડીઓ મોકલાશે. ત્યારે એક રાખડી વીરો કે નામ હેઠળ 2000 જેટલી રાખડીઓ બનાવી મોકલાઈ હતી.
હું ભાવના પટેલ, ગુરુકુળ વિદ્યાપીઠ નવરથ રમણવાળા ગુજરાતી માધ્યમ પ્રાથમિક વિભાગના મદદનીશ શિક્ષિકા તરીકેની સેવા બજાવું છું. જ્યારે અમારા આચાર્યશ્રીએ રક્ષાબંધન કાર્યક્રમ નિમિત્તે આપણા વીર સૈનિકોને માટે રાખડી બનાવીને મોકલવાનો જ્યારે આયોજનનો હેતુ દર્શાવ્યો, ત્યારે અમારા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ ઉમંગથી આ રાખડી બનાવવા માટે હૃદયના હર્ષોલ્લાસ સાથે આ કાર્યક્રમને વધાવી લીધો અને ખૂબ જ હેતાળ પ્રેમથી આ રાખડી બનાવી. એની સાથે હૃદયનો જે લાગણીનો સંબંધનો સરોવરનો ભાગ છે, એને ન તો આપણે કલમથી લખી શકીએ કે ન તો આપણે એને શબ્દમાં એનું વર્ણન કરી શકીએ, પણ માત્ર હૃદયની ભાષા, એ ચહેરા પર એના હાવભાવ અને આંખોની એ નજરાણાથી જ આપણે એનો અહેસાસ, એની અનુભૂતિ આપણે કરી શકીએ છીએ. એ અનુભૂતિ મારા દેશના સૈનિકો માટે મારી શાળાના વિદ્યાર્થીઓએ, મારી શાળાના સમગ્ર પરિવારના સભ્યોએ ખૂબ જ હૃદયની શુભેચ્છા સાથે મારા દેશના સૈનિકોને માટે શુભેચ્છા પાઠવી છે અને એના માટે હું મા ભારતીને અને મારા ગુરુચરણમાં પ્રાર્થના કરું છું કે મારા દેશના સૈનિકોનું આરોગ્ય તંદુરસ્ત રહે અને તાકાતવર બની મારા દેશની અહોનિશ રક્ષા કરતા રહે, એ જ અભ્યર્થના છે મારી.
દેશના જવાનોની સુરક્ષાને દીર્ઘાયુ માટે કવચરૂપી રાખડી બહેનો દ્વારા મોકલાઈ હતી. વિદ્યાર્થીનીઓ દ્વારા શુભ સંદેશો પાઠવી રાખડીઓ સાથે પોસ્ટર પણ મોકલવામાં આવ્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.